છેલ્લા કેટલાય સમયથી devayat Khavadનો વિવાદ ચર્ચામાં ચાલી રહ્યો છે, જેમાં devayat khavad સમયસર ડાયરામાં ન પહોંચી શકતા આયોજક અને devayat khavad વચ્ચે જે વિવાદ વકર્યો હતો, તેમાં બંને પક્ષોએ સામસામે એકબીજા પર ફરિયાદ પણ નોંધાવી હતી. પણ આ મામલે વધુ તપાસ કરતા પોલીસે મોટો ખુલાસો કર્યો હતો. શું હતો મોટો ખુલાસો, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું પાર્થ. થોડા સમય પહેલા જાણીતા લોક સાહિત્યકાર devayat khavad, જેમને એક દિવસમાં બે ડાયરા રાખ્યા હતા, જેમાં devayat khavad સનાથલમાં રાખેલ ડાયરામાં સમયસર ન પહોંચી શક્યા હતા, જેને લીધે ડાયરાના આયોજક ભગવતસિંહ રોષે ભરાયા હતા અને પછી જે સમગ્ર વિવાદ થયો અને આખરે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. પણ આ સમગ્ર મામલે વધુ જણાવતા અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
ચાંગોદર પોલીસ સ્ટેશનના સનાથલ ગામ વિસ્તારમાં ગત તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો છે. જે બનાવની સમગ્ર હકીકત એવી છે કે સનાથલ ગામના ભગવતસિંહ ચૌહાણ તેમના પિતાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી, જે નિમિત્તે તેમણે લોક ડાયરો, જમણવાર, બ્લડ ડોનેશન કેમ્પ વગેરેનું આયોજન કરેલું હતું. અને આ લોક ડાયરા માટે તેમના ઘણા જૂના અને ખાસ મિત્ર દેવાયત ખવડનો સંપર્ક કરેલો, જેથી લોક ડાયરાની સમગ્ર જવાબદારી દેવાયત ખવડનાઓએ લીધેલી હતી. અને આ જવાબદારી અંતર્ગત સંગીતના તમામ સંસાધનો, સંગીત કલાકારો એ બધું જ devayat khavad લાવવાના હતા. જેથી રાતે આઠ વાગે devayat khavad ત્યાં ભગવતસિંહજીને ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ ત્યાં સાથે જમે છે અને પછી તેમને બીજી જગ્યાએ ડાયરાનું નક્કી કરેલું હોય, જેથી એ નવ વાગે ત્યાંથી રવાના થઈ જાય છે અને આણંદ જિલ્લાના સોજિત્રા ગામ, સોજિત્રા તાલુકાના પીપળાવ ગામ ખાતે બીજા ડાયરામાં જાય છે. અહીંયા અન્ય કલાકાર ડાયરો ચાલુ રાખે છે. દોઢ વાગ્યા સુધી તે પરત નહીં આવતા અહીંયા તેમની જે સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી અને તેમાં તેમના જે ડ્રાઈવર છે હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ, તે અહીંયા ડાયરા ખાતે રોકાયેલ હતા. અહીંયા તેમની કાર મૂકીને ગયેલા હતા, જેથી દોઢ વાગ્યા સુધી આયોજક તરફથી તેમને આશરે પચાસ જેટલા કોલ કરવામાં આવતા તેમનો જવાબ નહીં મળતા devayat khavad હવે ડાયરા માટે આવવાના નથી અને બધા લોકો જે છે એ ત્યાંથી નીકળવા માંડેલ હતા. જેથી ભગવતસિંહ, તેમના ભાઈ રામભાઈ, તેમના ભત્રીજા ધ્રુવરાજસિંહ અને અન્ય જે માણસો છે તેમણે ડ્રાઈવરની પૂછપરછ કરેલી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી સ્કોર્પિયો ગાડી લઈને નીકળ્યા. આશરે દોઢેક વાગ્યાની આસપાસ સનાથલ ગામના જે સીમ છે ત્યાં આગળ આવતા ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઇનોવા, આ બે કારમાં રામભાઈ, તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે અને અન્ય અજાણ્યા ચાર માણસો, આ લોકો ત્યાં રાહ જોઈને ઊભા હતા અને તેમણે તેના ડ્રાઈવરની કાર રોકીને સૌપ્રથમ તો મેઘરાજ ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની સાથે ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા પડ્યા હતા તે, એક હાર્મોનિયમ, ચશ્મા, એરપોર્ટ્સ અને એક એપલ કંપનીનો ફોન જે છે તેની લૂંટ કરીને ત્યાંથી નીકળા નીકળી ગયેલ હતા. ત્યારબાદ આ ડ્રાઈવર છે એ ચાલતા સનાથલ ટોલનાકા પાસે આવીને તેમણે પોલીસ તેમને devayat khavadને જાણ કરેલ હતી. તેણે પોલીસને જાણ કરવાનું કહેતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરેલ હતી, જેથી ચાંદોર ચાંગોદર પોલીસ સ્ટેશનની પીસીઆર ઘટના સ્થળે પહોંચેલ હતી. તેમણે ડ્રાઈવરને સાથે લઈને સમગ્ર બનાવની જે જગ્યા છે તેની ચકાસણી કરેલ હતી, બનાવની વિગતે ચકાસણી કરેલ હતી. ત્યારબાદ તેમના ડ્રાઈવરે તેવું જણાવેલ કે અમે આવતીકાલે ફરિયાદ કરવા માટે આવશું. જેથી ત્યારબાદ ગઈકાલે સત્યાવીસ તારીખના રોજ તેમના ડ્રાઈવર દ્વારા કાનાભાઈ હરેશભાઈ ઘેડ દ્વારા આ સમગ્ર બનાવ બાબતે ફરિયાદ આપતા પોલીસે ગુનાહિત કાવતરું, લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી બીએનએસની આ કલમ હેઠળ ગુના દાખલ કરી આગળની તપાસ ચાંગોદર પીઆઈ એપી ચૌધરીનાઓ ચલાવી રહેલ છે. હાલ અત્યાર સુધી તપાસમાં એફએસએલની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે.
મેડમ, એક ઓડિયો બી વાયરલ થયો હતો, જેને ધમકી આપતો devayat khavad અને જે આયોજક હતા, એ સંદર્ભમાં કઈ ફરિયાદ દાખલ?
આજે ફરિયાદ દાખલ થઈ એમાં જે આ સમગ્ર લોક ડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું હતું ભગવતસિંહ, તેમના દ્વારા devayat khavad વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. સમગ્ર લોક ડાયરાનું સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી, જેના પેટે તેમણે આઠ લાખ રૂપિયા નક્કી કરેલા હતા. તે આઠ લાખ રૂપિયાની રકમ લઈને ત્યારબાદ તે લોક ડાયરામાં ઉપસ્થિત નથી રહ્યા અને ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જે અનુસંધાને ભગવતસિંહજી જે ફરિયાદી છે તેમની ફરિયાદ લઈને devayat khavad વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.